બોટાદના જૂના સ્વામિનારાયણ મંદિર પાસે એક્ટિવાની ડેકીમાંથી ત્રણ લાખ પંચાસી હજારના સોનાના દાગીનાની થઈ ચોરી.
તમે ઓળખતા હો તો ઉમેશ.
ના.
શહેરના ઉમૈયા નગરમાં રહેતા ઝવેરભાઈ અંબારામભાઈ સાબવાની એક્ટિવા સ્કૂટરની ડેકીમાંથી સોનાના દાગીનાની થેલીની થઈ ચોરી. ગત બાવીસ નવેમ્બરે ઝવેરભાઈ સાબવા હીરા બજારમાં રત્નદીપમાં સેફ ડિપોઝિટમાં મૂકેલા દાગીનાની થેલી લઈને સ્કૂટરની ડેકીમાં મૂકીને સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા ગયેલ.
જય સ્વામિનારાયણ.
ઝવેરભાઈ સાબવા મંદિરે દર્શન કરીને પરત ફરતા ઘરે જઈને
પ્રસાદીની ચાકડી કમળવાળી કઈ છે?
હા, સુખશ્રીયા છે ને ઉપર, ત્યાં સામે ઉપર જ દેખાય છે આપણે.
સ્કૂટરની ડેકીમાં જોતા દાગીનાની થેલીની ચોરી થઈ હોવાનું સામે આવ્યું. ઝવેરભાઈ તાત્કાલિક મંદિરે પહોંચ્યા અને મંદિરે સીસીટીવી ચેક કરતા કોઈ શખ્સ થેલી
કદાચ બંધ હોય ને તો ઠપકાર્યો, ઠાકોર પૂજાની સેવા કરતા છે ઠાકોર એમ કે છે.
શંકરજી બેનો આવ્યા ને દર્શન કરવા
લઈને જતો સામે આવ્યો.
ક્યાં ગામથી આવે?
ઝવેરભાઈ સાબવાએ આજે બોટાદ
નીલકંઠ ધામથી.
સરસ. કાંઈ ફૂલ ફળ ફ્રૂટની કાંઈ જરૂર હોય તો
પોલીસમાં અજાણ્યા શખ્સ વિરુદ્ધ નોંધાવી ફરિયાદ.
અહીંથી ખોપાળા દર્શન કરીને સવારે વહેલું ગઢડા જવું.
પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી.
ખોપાળા રાત રોકાવાના ઉપર છે, ઉપર હું કહી દઉં છું મહારાજને.
એક રાખો ઘડીક.
બોલી દે.
ડાયરેક્ટ લઈને હાલતો જ થઈ જાય પછી એમ. જાય કઈ બાજુ છે ને?
તો બહાર નીકળી
બહાર નીકળતો કેમેરો છે જ બહાર.
છોકરો કોઈ આવતો જ નથી. હા,
તમે ઓળખતા હો તો ઉમેશ.
ના.
આમ કોળી જેવો લાગે.
હમ.
જય સ્વામિનારાયણ.
પ્રસાદીની ચાકડી કમળવાળી કઈ છે?
હા, સુખશ્રીયા છે ને ઉપર, ત્યાં સામે ઉપર જ દેખાય છે આપણે.
હા,
કદાચ બંધ હોય ને તો ઠપકાર્યો, ઠાકોર પૂજાની સેવા કરતા છે ઠાકોર એમ કે છે.
શંકરજી બેનો આવ્યા ને દર્શન કરવા એને નીલકંઠ ધામથી.
ક્યાં ગામથી આવે? સરસ. કાંઈ ફૂલ ફળ ફ્રૂટની કાંઈ જરૂર હોય તો કયો.
અહીંથી ખોપાળા દર્શન કરીને સવારે વહેલું ગઢડા જવું છે.
ખોપાળા રાત રોકાવાના છે તમે?
હા.
ઉપર છે, ઉપર હું કહી દઉં.